Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ત્રણ દેવીઓની વિલક્ષણ શક્તિનું અદ્ભુત સામંજસ્ય એટલે કે દિવાળીનો સમય. કુંભ રાશિવાળાઓ મા સરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાળી આ સંસારની ત્રણ સર્વોત્તમ શક્તિઓ છે. આ જ શક્તિઓના પ્રાદુર્ભાવથી આ નશ્વર સંસાર ચાલી રહ્યો છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ જ ત્રણ શક્તિઓના નામ છે, તેમાં જ સમાહિત છે અને આ જ એ શક્તિઓ છે જેમણે સમય સમયે દેવતાઓને અસુરો પર વિજય અપાવ્યો છે. અને આ જ ત્રણ શક્તિઓ દિવાળી પર કુંભ રાશિ પર મહેરબાન રહે છે. દિવાળી કુંભ રાશિવાળાઓ માટે કેમ અલગ હોય છે? શું દિવાળી તમારા ઘર, ઓફિસ, ફેક્ટરીમાં ચાંદ ચાંદ લગાવશે? દિવાળીથી ચંચલા લક્ષ્મી કુંભ રાશિવાળાઓ માટે સ્થિર થઈ જાય છે. કયા વ્યવસાય છે જેમાં મહાલક્ષ્મીનો આશીર્વાદ મળે છે? અને દિવાળી પર કુંભ રાશિવાળાઓ શું કરે જેનાથી તેના દરેક પ્રકારના મનોરથ પૂર્ણ થાય? આજે હું એ દરેક સવાલોના જવાબ લઈને અહીંયા ઉપસ્થિત થયો છું. જો તમે કુંભ રાશિના વ્યક્તિ છો તો તમારા મનમાં ચાલી રહેલા દરેક પ્રશ્નના જવાબ આ વિડીયોના માધ્યમથી હું તમને જણાવવાનો છું. અને જો તમે અન્ય રાશિના છો, જો તમારી પત્ની, પતિ અથવા તો તમારા સંતાનો કુંભ રાશિના છે, તો આ વિડીયો તમારા માટે ઐતિહાસિક બનવાનો છે. તો ચાલો વિસ્તારથી જાણીએ કે દુનિયાની અગિયારમી રાશિનો દિવાળીનું ફળ કેવું હોય છે. કુંભ રાશિવાળો દિવાળીનું આ ફળ કથનને સમજવા માટે સૌથી પહેલાં તો તમારે થોડીક વાતો સમજવી જોશે. કુંભ રાશિવાળાઓ સૌથી પહેલાં તો એ સમજીએ, જ્યારે પ્રારબ્ધ હશે તો ધન મળશે, અન્યથા અત્યંત પરિશ્રમ કરવા પર મનુષ્ય નિર્ધન રહે છે. એવા સામાન્ય લોકોનો અનુભવ પણ છે, કારણ કે અત્યંત વિદ્યા સંપન્ન વ્યક્તિ પણ ક્યાંક દસ પંદર હજારની નોકરી કરતા જોવા મળે છે અને ઘણીવાર અભણ, અંગૂઠા છાપ ઘણા લોકો લાખો કરોડો રૂપિયાનો કારોબાર કરતા જોવા મળે છે. પરંતુ પ્રારબ્ધની વાત છોડી દઈએ તો પણ પરમેશ્વર દ્વારા કંઈક વસ્તુઓમાં ધન પ્રાપ્તિના ગુણધર્મ નિર્મિત કરવામાં આવ્યા છે અને આ વાત પૂર્ણ રૂપથી નિર્વિવાદ પણ છે. એટલા માટે સાધના આવશ્યક છે.
હવે આ દિવાળી તમારા માટે એટલે કે કુંભ રાશિ માટે એટલી મહત્વપૂર્ણ કેમ છે? તો જુઓ, તમે કુંભ રાશિના વ્યક્તિ છો અને તમારી રાશિના સ્વામી શનિદેવને માનવામાં આવે છે. હવે શનિનો સીધો સંબંધ છે તે કર્મ સાથે છે, ન્યાય સાથે છે અને ધન સાથે છે. એટલા માટે દિવાળીની લક્ષ્મી પૂજા કુંભ રાશિવાળાઓ માટે માત્ર પૂજા નથી હોતી, પરંતુ કર્મફળ બદલવાનું દ્વાર હોય છે. અહીંયાથી તમારા ભાગ્યોદયની શરૂઆત થાય છે. તેની સાથે સાથે તમારી રાશિનું ચિહ્ન ઘડો હોય છે, એટલે કે એક કળશ. કળશ છે તે અમૃતનું પ્રતીક છે. હવે દિવાળી પર જ્યારે કળશ પૂજન અને દીપ પ્રજ્વલિત થાય છે તો એ ઘડા અને દીપકનું મિલન કુંભ રાશિની ઉન્નતિનું સંકેત બને છે. એવામાં તમે લોકો ભવિષ્ય દ્રષ્ટા બનો છો. તમે પોતાના માટે નવી નવી યોજનાઓની શરૂઆત કરો છો. ઘણી જગ્યાઓથી ધનલાભ પ્રાપ્ત થાય છે. એટલા માટે જ તમને માનસિક રીતના શાંતિ પ્રાપ્ત થાય છે. એવામાં બ્રહ્માંડની અગિયારમી કુંભ રાશિનું જીવન દિવાળી પર પાંચ પ્રકારના પરિવર્તન લાવે છે. જો તમે સાચી રીતના આ જોઈ શકશો, સમજી શકશો, તો આ પરિવર્તન તમારા માટે ઐતિહાસિક બની જાય છે. ચાલો હવે તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવાનું છે. પહેલું, કુંભ રાશિવાળાઓને અચાનક ધન પ્રાપ્તિના રૂપમાં મળે છે, કારણ કે લક્ષ્મી પૂજન અને દીપદાનથી તમને આકસ્મિક રીતના પૈસા મળે છે. ઘણીવાર તો રોકાયેલા પૈસા પણ પાછા આવે છે. તમારી કોઈ એવી સંપત્તિ છે જે વર્ષોથી એમને એમ પડી છે, એની કોઈ ખરીદાર એમનું કોઈ ખરીદાર નથી મળી રહ્યું, તો તે તેની ખરીદાર મળે છે. તમે એ જમીન વેચી શકો છો. આ સમય દરમિયાન તમારી જમીન પ્રોપર્ટી ક્રય થઈ જાય છે. મિત્રો, બીજો લાભ નોકરી અને વ્યાપારમાં ઉન્નતિના રૂપમાં મળે છે. યત્ર દીપમ તત્ર લક્ષ્મી, યત્ર લક્ષ્મી તત્ર જય. જો જ્યારે દીપ થાય છે ત્યાં લક્ષ્મીનો વાસ હોય છે, ત્યાં વિજય પ્રાપ્ત થાય છે. અને કુંભ રાશિવાળાઓ માટે વિશેષ રૂપથી એટલા માટે સત્ય છે, કારણ કે તમારી રાશિનો સ્વભાવ જ જ્ઞાન, સુધાર અને પરિવર્તનનો છે. એટલે માટે દિવાળીથી તમને નવા કોન્ટ્રાક્ટથી લાભ મળે છે. તમે નવા પ્રોજેક્ટ પર કાર્ય કરો છો, જેના લીધે તમને ભવિષ્યમાં ખૂબ જ મોટા લાભો મળે છે. જો તમે ઠેકેદારીનું કાર્ય કરી રહ્યા છો, રોડ બનાવવાનું કામ તમારું છે, ભવન નિર્માણની સામગ્રીનું કાર્ય કરો છો, ચામડું, પ્લાસ્ટિક, વસ્ત્ર તેમજ કાર્પેટનો વ્યવસાય કરો છો, ખેતી તેમજ ફળફૂલનું કાર્ય છે, ટ્રાવેલિંગ એજન્સી સાથે જોડાયેલા છો, લોખંડ, તેલ, મોટર પાર્ટ્સ, અડદ, કોલસા, પેટ્રોલિયમ પદાર્થ અથવા તો કુરિયરનું કાર્ય કરી રહ્યા છો, તો દિવાળી તમારા માટે ઐતિહાસિક બને છે. તમે દિવાળીમાં સરકારમાં પણ સેવા આપી શકો છો.
ત્રીજો લાભ તમને દૂર પ્રદેશથી, વિદેશથી મળે છે, કારણ કે જેવી રીતે યજ્ઞાદિ કર્મો દ્વારા સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, વરસાદ થાય છે અથવા તો જીવનમાં આવી રહેલા મહાન કષ્ટો દૂર થાય છે, એવી જ રીતના કુંભ રાશિ જ્યોતિષ ચક્રની અગિયારમી રાશિ હોય છે. એવામાં દિવાળી પર વિદેશી યાત્રાઓ સંભવ બને છે. તમને વિદેશી કંપનીઓ તરફથી લાભ મળે છે. જે લાભ તમને બાર મહિનામાં નથી મળતો એ લાભ તમને આ દિવાળી ઉપર મળી જાય છે. કુંભ રાશિવાળાઓ, હું સમય સમય પર ભવિષ્યવાણી કરતો રહ્યો છું અને એવી જ એક ભવિષ્યવાણી મેં થોડા સમય નવ તારીખે કરેલી હતી, જ્યારે ભારત અને અમેરિકાના સંબંધો તણાવ પર હતા. મેં કહ્યું હતું કે મંગળનું પરિવર્તન જમીનની નીચેની હલચલ વધારશે, સાથે સાથે ભારત અને અમેરિકાના સંબંધો ફરી સુધરશે. તમે જોઈ શકો છો, સોળ તારીખે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે મોદીજીને સામેથી ફોન કર્યો હતો અને આ મારી ભવિષ્યવાણી સાચી પડી હતી. તો ગુજરાતની અંદર પોરબંદરની અંદર જમીન નીચે હલચલ વધી રહી છે અને આ ભવિષ્યવાણી જોવી હોય તો ઉપર ક્લિક કરી અને વિડીયો જોઈ પણ શકો છો. ચોથો લાભ તમને આધુનિક આધ્યાત્મિક ઉન્નતિના રૂપમાં પ્રાપ્ત થશે, કારણ કે જન્મથી જ કુંભ રાશિવાળા જ્ઞાનપ્રિય હોય છે અને દિવાળીની રાતનો જે સમય હોય છે તે ધ્યાન અને સાધનાનો હોય છે અને એવામાં તમારી ભક્તિ, તમારી પૂજા, તમારો વિશ્વાસ, તમારી શ્રદ્ધા સહજ રૂપથી વધી જાય છે. તમે ચિંતન મનન કરો છો, ધર્મ પ્રતિ તમારી આસ્થા વધે છે, તમે કંઈક સેવા કરવાની ઈચ્છા રાખો છો અને ઈશ્વર આ દિવાળીની અવધિ દરમિયાન તમને વિશેષ રૂપથી ધર્મથી જોડવાનો અવસર આપે છે. કુંભ રાશિવાળાઓ જે પ્રકારે લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે નિરંતર આરાધના કરતા રહેવાથી એમની કૃપા અવશ્યથી પ્રાપ્ત થાય છે, એમ દિવાળી પર દીપકનો પ્રકાશ અને દિવાળીની સફાઈ તમને માનસિક તણાવથી મુક્ત કરે છે. આ સમય તમને નવી ઉર્જા આપે છે. એવામાં ઘણા પ્રકારના રોગથી તમે બચી જાઓ છો. અનહોની અથવા તો અહિત થવાની સંભાવનાઓ પણ લેશ માત્ર રહેતી નથી. પાંચમો લાભ સ્વાસ્થ્ય સુખના રૂપમાં પ્રાપ્ત થાય છે. કુંભ રાશિવાળાઓ, દિવાળી પર તમારે ત્રણ કર્મ કરવાથી તમે દિવાળી ઉપર ઐતિહાસિક લાભ પ્રાપ્ત કરી શકો છો. તમે શનિ અને લક્ષ્મીજીનું પૂજન કરો, કાળા તલ સરસવના તેલનો દીવો કરો, શનિદેવની આરાધના કરો, સાથે લક્ષ્મીજીને લાલ પુષ્પ અર્પિત કરો. શનિદેવને શાંત કરવા માટે પીપળના ઝાડની નીચે દીપદાન કરો, જેનાથી ધન લાભ મળશે. કુંભ રાશિ કર્મ અને પરંપરાથી જોડાયેલી હોય છે, એટલા માટે દિવાળી પર અમાવસ્યા પર પિતૃઓને જળ અર્પિત કરો, પિતૃ તર્પણ કરો. કેવી રહેશે દિવાળી કુંભ રાશિવાળાઓ માટે, આ હતી જાણકારી. વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય ગુરુદત્ત, જય ગિરનારી.